મારું નામ સોઢા બળવંત છે. કાલ સાંજે અમે જ્યારે જમવા બેઠા ત્યારની આ બધી ઘટના છે. જમવા બેઠા એટલે ભાઈ બાજુના રૂમમાં સૂતો હતો, એને છોકરાઓ બે વખત બોલાવવા ગયા કે હમણાં આવું એમ કરીને થોડીક વાર પછી અમે જમવાનું ચાલુ કરી દીધી. આવ્યો, જમવા બેઠો, પછી મને કે તે દૂધ માગ્યું. હું દૂધ તો પૂરું થઈ ગયું. એટલે ભાઈ ઊભો થઈ બારોબાર ખાટલો હતો ત્યાં જઈને બેસી ગઈ. મને કે ફાંકી લાવ, મારે ફાંકી ખાવી. એને દીધી ને mobile છોકરા કીધે કે આજને ઘા કરીને તોડ નાખ્યો હોય, એ પાકી નથી ખબર, છોકરા કીધે પડી ગયો કે. એટલે આ થોડી ગરમ થઈ ગઈ મારા ઘરના છે, એટલે એને છોકરાને માર્યા કે તમે તોડી નાખ્યો. એટલે મેં એને થોડો ઠપકો દેતા કીધું કે ભાઈ એટલો મરાય નહીં, તૂટી mobile છે, તૂટી ગયો તો તૂટી ગયો. એટલે આ જીનકો ભાઈ છે એ આડો આવ્યો, એ કે લાવો આ મોબાઈલનો ડખો છે ને mobile. મેં કહ્યું mobile નથી લઈ જાઓ, મારા પૈસાને લીધેલ છે, મારા ઘરનાને દીધેલ છે ને એ હું કહું ત્યાં સુધી mobile રહે ને એને જ્યાં ઈચ્છા હોય ત્યાં જાહે પણ ખરી. અને એના પછી એ જૂટા જૂટીમાં mobile પડી ગયો. એટલે મારા ઘરનાને મેં કીધું કે આ mobile લઈ લે ને તું વહી જાય. એટલે એ મારા સસરાનું ઘર અહીંયા બાજુમાં જ છે, એટલે ત્યાં ગઈ. અને પછી થોડીક વાર પછી આ નીકળી ગયો ને હું પાછળ મારા ઘરના પાસે ગયો સસરાની ઘેર, ત્યાં તપાસ કરી કે એ હમણાં ગયા. એટલે હું પાછો ઘરે આવ્યો. ઘરે મારા જીનકો મોટો છોકરો છે એને પૂછ્યું કે તારા મમ્મી આવ્યા? તો કે નહીં, હજી નથી આવ્યા. પછી બીજો રસ્તો છે એ બાજુ હું ગયો તો અહીંયા પડ્યા નીચે. અને પછી
કઈ રીતના માર્યા છે?
પાણાના ઘા કરેલ છે, પાણાના ઘાથી માથા, મોઢામાં અને માથામાં કરેલ છે.
અને માથામાં?
હા, વિજય.
અચ્છા, શું નામ છે શું તમારા? જી.
હા, અત્યારે પડાણા પોલીસ સ્ટેશનમાં જ છે.
અને કારણ શું?
કારણ તો કંઈ જાજુ નથી, એ અત્યારે પોતે પીધેલ હતો, આ પીધેલમાં બધું કરેલ છે.
ઓકે, તમારે કેટલા દીકરા, લગ્ન કેટલા વર્ષ પહેલા થયા?
મારે 12-13 વર્ષ થયા લગ્નને, બે દીકરા છે. 12-13 વર્ષ ઉપર થઈ ગયું. બે દીકરા છે, એક 12 વર્ષનો છે, એક 6 વર્ષનો છે.
કેટલા ભાઈઓ તમે?
અમે બે ભાઈઓ. આ જે ભાઈએ કર્યું મારા જીનકો.